નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. કે આપણે જો દસ વાગી ગયા છે ને બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે. તો જો આપણે બ્લોક સ્ટાર્ટ કરી દીધો. વિશુભાઈ, આર્યનભાઈ તૈયાર થઈને બેસી ગયા છે. આપણે પણ નાઈ ધોઈ લીધું છે, થોડુંક કામકાજ બાકી છે, તો પહેલા થઈ કે બ્લોક સ્ટાર્ટ કરી દે. તો જો આપણે આર્યનભાઈને મળવી.
જય ચાઉનમાં, જય મેલડીમાં. અમારા અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
જો આર્યનભાઈ એમની હાથે બોલવા માંડ્યા છે, આપણે ખાલી બતાવી તા. જો વિશુભાઈ જય રાયડું પાડે છે, એમને મમ ખાવું છે અત્યારમાં. આજે જો મુંડો મૂડમાં નથી. જો અત્યાર સુધી બાર ટબ ભર્યું, એમાં નાતા હતા, થાકી ગયા, અંદર બી આયા. રોજ એમને નાવાનું ઈ જ તે. માસી બી ગયા છે કામે. આપણે થોડું કામકાજ કર્યું, થોડીક રીલ્સ બનાવી. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે પૂનમ ગોહિલ કરીને. તો અમારી ચેનલને લાઈક, શેર ને સપોર્ટ કરજો. હજી બહુ આપણને કાંઈ બ્લોકનો એક્સપિરિયન્સ નથી, બહુ ફાવતું નથી, બહુ એડિટિંગ કરતા નથી આવડતું. અને આ બ્લોક હું ખુદ ઉતારું છું ને હું જ ખુદ એડિટિંગ કરીને ચડાવું છું, તો કાંઈ આમાં ભૂલચૂક થાય તો કમેન્ટ કરીને મને કહેજો. તો જો સાડા બાર થઈ ગયા છે, આપણે જમવાની બધી તૈયારી કરી નાખી છે.
હે હે
અને આર્યનભાઈ કંઈક ડીજે બનાવીને રમે છે, એની હાથે નાનું એવું બનાવ્યું છે, તો જોઈ લો આર્યનભાઈ જુઓ
મેં ડીજે બનાવ્યું છે.
એને કંઈક ડીજે આવી રીતના બનાવ્યું છે. એને વાહે જો ઢીંગલો ભાઈ ડીસો કરે છે.
હાલો ડિસ્કો કરવા.
આર્યનભાઈ શું કરો છો?
હાલો બધા ડિસ્કો કરવા. હાય.
જો અને આને અહીંયા ઘર બનાવ્યું હતું, પણ એ મારા વિશુભાઈ પોગે એટલે બધું હરખું ધોવાય. કાને વિશુ? હવે એ જો એનું બધું તમ તારે કામ તમામ જ કરી દેશે, કાંઈ બાકી રહેવા નહીં દે. એ હમણાં રાયડું પાડવાનું ચાલુ થઈ જશે, કેમ કે વિશુભાઈને તોડવાનું પેલા આવે, રમવાનું પછી આવે. તો જોઈ લો આપણે જમવામાં શું છે. તો સંભારો લીધો છે, કાકડી, ટમેટા અને કાચી કેરી, રોટલી, શાક અને છાશ. તો બધા હાલો જમવા. કે વિશુ બધા હાલો જમવા કે તો વિશુભાઈ જાગ્યા છે ને હજી, એટલે મૂડમાં નથી. જો વિશુ હાટું કાંડિયા બનાવવાના છે, કેમ કે વિશુના હાથમાં પોચી હતી તે મામાના ઘરે ગયા તે તૂટીને પડી ગઈ છે. તો આપણે વિશુ હાટું મોતીના કાંડિયા સાદા અને દેશી બનાવશું. જો એ મોતી વેરવાનું ચાલુ કરી દીધું છે.
આપણે એની માટે કાંડિયા બનાવી નાખવી. ચાલો, તો જો આપણે વિસુ હાટું કાંડિયા બનાવવાના છે મોતીના બે હાથમાં, કેમ કે આપણે ગયા હતા ને મામાના ઘરે, ત્યાં એને પાડી દીધું છે ને એક તૂટી ગયું છે, તો આપણે એની માટે સાદા બનાવી નાખ્યું દોરામાંથી મોતીના. તો જો એને મોતી વેરવા છે એટલે જો એ રોવા મળે છે, એને મોતી વેરવા છે. તો જો બનીને રેડી થઈ ગયા છે વિશુભાઈના હાથના કાંડિયા. એક પહેરાઈ દીધું છે, બીજું પહેરવામાં વિશુભાઈને રડવું લાગે છે. જો એમને આખું જુઓ તમે, હાથમાં બાંધશો તો રોવું આવશે. તો કેવા બનાવ્યા છે તે કમેન્ટમાં કહેજો. આપણે આવા સાદા બનાવી નાખ્યા છે હાથમાં પહેરાવા વિશુભાઈને. જો આર્યનભાઈ જો હજી હુતા છે. કા વિશુભાઈ? કાંડિયા બનીને રેડી થઈ ગયા છે આપણા કાંડિયા. તો વિશુભાઈએ પહેરી લીધા છે હાથમાં. જો બે હાથમાં સરસ મજાના પહેરી લીધા છે. કા વિશુભાઈ, મજા આવી ને? જો એ કાંડિયા પહેર્યા છે એટલે જોયા કરશે. અને જો હજી અમારા આર્યનભાઈ દાળોટે જ છે હજી. કાને વિશુ? હમણાં પડી જાત. જો આપણે બહાર જાવી છીએ, થોડું કામ છે. આ હોટલ આવેલી છે, તમે જોઈ શકે છો. આ આપણે હોટલ આવેલી છે. જો અહીંયા આપણે એસટી ડેપો પણ છે અને આપણે સામાન બધી સુવિધા દેખાય છે આપણને. અને તમે આ ડેપો જોયેલો હોય તો તમને કમેન્ટ કરજો કયા ગામનો ડેપો છે. અને અંદર જાવી તો આપણે કમેન્ટ કેવી.